નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાની ફરી એકવાર વિસ્ફોટના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં ફરી એકવાર આસિમ મુનીર સેનાએ ત્યારે નિશાન બનાવવામાં આવી છે. શનિવારે કલાત જિલ્લાના ત્યારે મંગોચર ડેમ વિસ્તારમાં સતત ત્રણ વિસ્ફોટ અરખતા ત્યારે સર્જાઈ ગઈ હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો આ હુમલામાં ઓછામાં ઓછા આઠ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અથવા ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ પહેલાં પણ પાકિસ્તાનમાં પણ એક ટ્રેન બ્લાસ્ટ દ્વારા નિશાન બનાવવામાં આવી હતી. બુધવારે સિંધ પ્રાંતના જ્યારે જેકોબાદ રેલવે સ્ટેશન પર થયેલા પ્રચંડ વિસ્ફોટમાં ત્યારે ચાલતી ટ્રેન છ ડબ્બા પાટા ઉપરથી ઉતરી ગયા હતા. જો કે અકસ્માત કોઈ જાનહાની કે સંપત્તિનું નુકસાન થયું નથી, પરંતુ છેલ્લા ચાર મહિનામાં જફર એક્સપ્રેસ પર આ બીજો હુમલો છે. બુધવારે ત્યારે પેશાવર ક્વેટા જતી જફર એક્સપ્રેસ ત્યારે જેકોબાદ પશુ ત્યારે બજાર પાસે પહોંચી કે તરત જ રેલવે પાસે બોમ્બ વિસ્ફોટ થયો. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે રેલવે છ ફૂટ સુધી ત્યારે ઇજાગ્રસ્ત થઈ ગયો હતો અને અને જેમાં ત્યારે ત્રણ ફૂટ ઊંડો ખાડો પડી ગયો હતો. વિસ્ફોટનો અવાજ સાંભળતા જ વિસ્ફોટમાં ત્યારે અફડાતફડી મચી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.